સનાતન શું હતું એ આજથી 15 વર્ષ પહેલાં આપણે અગર કોઈને પૂછવા જઈએ તો ક્યાંક એટલી ક્લેરિટી નહોતી જેટલી ક્લેરિટી સોશિયલ મીડિયાના આવ્યા પછી થઈ છે. આપણે પત્રકાર તરીકે અત્યાર સુધીમાં રથયાત્રા એક કવર કરી છે, આપણે તમામ આપણા ફેસ્ટિવલ્સ કવર કર્યા છે, નવરાત્રિને પણ આપણે પરંપરાગત રીતનું મહત્ત્વ આપીને કવર કરી છે, પણ છતાં સનાતન વેલ્યુઝ કઈ છે અને સનાતન વેલ્યુઝ કેવી રીતે આપણા ફેસ્ટિવલ થકી આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ એ ક્લેરિટી નહોતી. મને એવું લાગે છે કે છેલ્લા એક દશકમાં આ સ્પષ્ટતા ઘણી જ આવી છે અને એમાં ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયાએ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા અદા કરી છે. અને આજે યુવાનોથી માંડીને જે દરેક તબક્કાના લોકો છે એ લોકો સનાતન વેલ્યુઝને સમજતા થયા છે, એને સ્વીકારી છે અને મને લાગે છે કે આવનારા સમયમાં હજુ પણ આ તમામ વેલ્યુઝ જે છે એ વધારે સમાજમાં પેનિટ્રેટ થતી જોવા મળશે. નિર્ણય.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.